વગેરે વગેરે. આ બધી વાતો વચ્ચે Nadiad તાલુકાની ચકલાસી સરકારી પ્રાથમિક શાળા રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત શાળા બનતા આજે રાજ્યની હર કોઈ શાળા, વાલીઓ, વિદ્યાર્થીઓ એ તેનું ધ્યાન ખેંચ્યું છે.
આજે કેટલીય શાળાઓ વિશે આપણે સાંભળતા હોઈએ છીએ કે શાળામાં પીવાના પાણીની સમસ્યા, ઉઘાડી છત, બાળકો આકાશ નીચે ભણવા મજબૂર છે વગેરે વગેરે. આ બધી બાબતો વચ્ચે Nadiad તાલુકાની એક ચકલાસી સરકારી પ્રાથમિક શાળા, જે રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત શાળા બનતા આજે રાજ્યની હર કોઈ શાળા, વાલીઓ, વિદ્યાર્થીઓ એ તેનું ધ્યાન ખેંચ્યું છે. ચકલાસીની બ્રાન્ચ સરકારી શાળા કે જ્યાં દાતાઓ દ્વારા એસીનું દાન કરવામાં આવ્યું હતું, પરંતુ ધરખમ વીજ બિલ ભરવાનો બોજ હતો. જો કે આ દરમિયાન સરકાર દ્વારા શાળાને પચીસ વોટ સોલાર સુવિધા પૂરી પાડવામાં આવતા આ શાળા રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત AC શાળા બની છે.
અમારી શાળાના ન્યૂઝ વાંચ્યા હશે કે Gujarat ની એકમાત્ર સોલર સંચાલિત સરકારી પ્રાથમિક શાળા, એ બિલકુલ સાચા છે. અમારી શાળાને સરકારશ્રી તરફથી પચીસ કિલોવોટનું સોલર સિસ્ટમ મળી છે અને આ સોલર સિસ્ટમ મળવાને કારણે અમે આખી સ્કૂલને એ આખી સ્કૂલને અમે સોલરથી AC સ્કૂલ બનાવી છે. આ તમે અમે આજે અમારો જે દ્રષ્ટિકોણ હતો કે શાળાને કઈ રીતે આપણે AC બનાવાય અને પ્રાઇવેટ સમકક્ષ બનાવાય, એ અમે પૂર્ણ કર્યો છે. આ તો તમે એસીના ન્યૂઝ વાંચ્યા, પણ અમારી શાળા શરૂઆતથી જ કંઈક ને કંઈક પ્રાઇવેટ સમકક્ષ કઈ રીતે લઈ જઈ શકાય એ એ હેઠળ ચાલી છે. શરૂઆતની અંદર વાત કરવામાં આવે તો અમારી શાળાની અંદર સ્માર્ટ ટીવીઓ દાતાઓની મદદથી લેવામાં આવ્યા હતા અને ક્લાસની અંદર એ સ્માર્ટ ટીવી ફિટ કરવામાં આવ્યા હતા. ધીમે ધીમે સરકારશ્રી તરફથી પણ શાળાઓને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ એ સ્માર્ટ ટીવી આપવામાં આવ્યા હતા. આજે અમારી શાળાને સરકારશ્રી તરફથી પાસઠ ઇંચના સાત એલઈડી ટીવી મળ્યા છે અને બાકીના જે વર્ગો છે, બાકીના વર્ગોની અંદર અમે દાતાઓની મદદથી એ સ્માર્ટ ટીવી લગાવેલા છે. શાળાને AC બનાવીએ અને આ વિચાર અમારા શાળાના સૌ સ્ટાફ મિત્રોને આવ્યો અને દાતાઓ જોડે ચર્ચા વિચારણા ચાલુ જ હતી કે AC તો લગાવી દઈએ, પણ જીઈબી નો ખર્ચ, લાઇટ બિલ વધારે આવે તો એનો શું વિકલ્પ કરી શકાય? એટલે ચર્ચા વિચારણા ચાલુ જ હતી કે આપણે સોલર સિસ્ટમ દાતાઓને મળીને ભેગા કરીને સોલર સિસ્ટમ લગાવીએ અને ત્યારબાદ AC સ્કૂલ બનાવીએ. પણ એવા જ સમયે અમારી શાળાને સરકારશ્રી તરફથી પચીસ કિલોવોટનું સોલર સિસ્ટમ મળ્યું અને અમે જે અમારો સપનું લઈને ચાલ્યા હતા કે આજે શાળાને એક AC સ્કૂલ બનાવી છે અને એ સપનું પૂરું થવા નજદીકમાં જ હતું અને જેવી સોલર સિસ્ટમ લાગી તરત જ અમારી શાળા દ્વારા દાતાઓનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો. વારાફરતી એક એક દાતાઓ કરીને આજે અમારી શાળાની અંદર અગિયાર AC દાતાઓ તરફથી મળ્યા છે. શાળાની પસંદગી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના કેન્દ્ર સરકારના એક પ્રોજેક્ટ પીએમ શ્રી અંતર્ગત પણ થઈ છે, જેની અંદર હજુ સુવિધાઓ છે એના કરતા પણ વિશેષ સુવિધાઓ એ અમારી શાળાને મળવાની છે. એટલે આ તબક્કે પણ અમે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, તમામ શિક્ષણ વિભાગનો પણ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ શાળા ભૌતિક સુવિધાઓથી સજ્જ શાળા છે. આ શાળાની અંદર કોઈ પણ ભૌતિક સુવિધા હવે બાકી રહી એવું નથી. સાથે સાથે શાળાના આચાર્ય દ્વારા પણ શૈક્ષણિક બાબતે યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. શાળાનો સ્ટાફ મિત્ર પણ બધા જ સારી રીતે કામ કરે છે અને આ બધાની અથાગ મહેનતને કારણે આ એક સરકારી શાળા પ્રાઇવેટ શાળાને અનુરૂપ બનવા જઈ રહી છે. આ વાલીઓને હું કહીશ કે આ પ્રાઇવેટ શાળાનો મોહ ન રાખતા એક વખત આ શાળાની અવશ્ય મુલાકાત લેજો. આ શાળા શૈક્ષણિક ક્ષેત્રે પણ આગવી નામના ધરાવે છે. સરકારની વિવિધ પરીક્ષાઓ જેવી કે જ્ઞાન સાધના, સીઈટી, એનએમએમએસ જેવી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ આ શાળાના બાળકો હંમેશા અવ્વલ નંબરે જ રહ્યા છે.
Gujarat ની અનોખી એક બ્રાન્ચ શાળા ચકલાસી. મારી શાળામાં મારી શાળા વિશે કંઈક તમને પાંચ લીટી જણાવીશ. મારી શાળા સૌથી અલગ છે. મારી શાળામાં ટેકનોલોજી અને ભૌતિક સુવિધા પણ સુસજ્જ છે. મારી શાળામાં અભ્યાસની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે, જેમ કે એન્યુઅલ ડે, આનંદ મેળો, પ્રવાસ, સાયન્સ ફેર એવી અલગ અલગ વગેરે જેવી સુવિધા પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. મારી શાળા ખૂબ સરસ છે, બધી જ સુવિધાની વ્યવસ્થા કરેલી છે. મારી મારી શાળામાં ઘણું બધું છે, જેવું કે એસી, સ્માર્ટ ટીવી, વોશરૂમ. જમવા બેસે આપણે તો જમવામાં અમને તાપ લાગે છે, તે બદલ અમારા પ્રિન્સિપલ શ્રી પ્રતિકભાઈ પટેલે શેડ પણ બનાવ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી શાળા ખૂબ સરસ છે. Thank you.
મારી શાળામાં અમે અમને જ્યારે અમે પ્રાર્થના કરવા બેસીએ ત્યારે અમને તાપ ખૂબ જ લાગતો હતો, કે ત્યારે અમને સરકાર છે અમને ખૂબ જ મોટો શેડ કરી આપ્યો છે અને શેડની નીચે અમે બેસીએ ત્યારે અમને પણ ખૂબ જ ગરમી જેવો અનુભવ થતો હતો. એટલે સરકારે પણ અમને પંખા લગાવી આપ્યા છે. અને અમારી સ્કૂલમાં અમારી અમારી બધા વર્ગખંડમાં ચિત્રો છે અને ચિત્રોમાં પણ કોઈ જોવે તો કોઈ નાનું બાળક આવે તો એમને પણ ઉમંગ થતો કે હા, કેટલી સરસ મજાની સ્કૂલ છે, મને આ સ્કૂલમાં તો મને કોઈ ટીચર મારશે બી નહીં, એ રીતે ના બીક રાખીને આ સ્કૂલમાં ભણે છે. અને અત્યારે એ બહુ બહુ આમ સારામાં સારી નોકરી કરે છે અને હું અત્યારે આઠમા ધોરણમાં ભણું છું અને જ્યારે હું અહીંયાથી વિદાય લઈને નવમા ધોરણમાં જઈશ તો મને આ સ્કૂલ ખૂબ જ યાદ આવશે. અને અત્યારે હાલ હાલમાં અહીંયા એસી પણ છે, એસી છે, પરબ છે, એવી ઘણી બધી સુવિધા છે. અને હમણાં વચ્ચે વચ્ચે હું પ્રવાસમાં ગઈ હતી, જેમ કે સાપુતારા એવા કંઈક અમને ધામો અમને બધા ફરાવે છે, તો અમને ખૂબ જ મજા આવી ગઈ હતી અને ખાવાનું પણ બહુ સરસ સરસ હતું અને એમાં પણ અમને ખૂબ જ આનંદ થતો કે હા, ત્યાં પીઝા ને આઈટમ બધી કેવી સરસ સરસ ખાવા મળે છે. આવી મારી એવી એક સરસ મજાની સ્કૂલ છે જે ભગવાને મારા નસીબમાં લાવી છે, એ માટે હું ભગવાનને thank you કહીશ. અને આ સ્કૂલમાં ચારસો બાળકથી ઉપર બાળકો ભણે છે અને બાળકો પણ બહુ જ ઉમંગમાં છે કે મને આવી એસી જેવી સ્કૂલમાં બેસવા મળે છે. અને બધી ક્લાસમાં સ્માર્ટ ટીવી છે, ઓફિસમાં પણ એક ટીવી છે, એસી છે, સરસ સરસ મજાની સુવિધા છે.
મધ્યાહન ભોજનથી માંડીને ગણવેશ, પછી અહીંયા જે નાસ્તો છોકરાઓને આપવામાં આવે છે, અહીંયા ક્લાસરૂમ છે, એની અંદર એસી છે, સ્માર્ટ ક્લાસ ટીવી છે, એલઈડી છે અને અહીંયા મધ્યાહન ભોજન અને એકથી આઠ ધોરણમાં ફ્રી પ્રવાસ પણ ફ્રી આપવામાં છોકરાઓને આવે છે. અહીંયા જે પ્રાઇવેટ જે સ્કૂલમાં જે છોકરાઓ ભણતા હોય છે, એમના વાલીઓ અહીંનું જે શિક્ષણ જોઈને ત્યાંથી બાળકોને અહીંયા ટ્રાન્સફર કરીને અહીંયા વધુ ને વધુ બાળકો લાવે છે, જેથી અહીંયા આ વર્ષે પણ હાઉસફુલ સંખ્યા થઈ ગઈ છે અહીંયા દર વર્ષ કરતા પણ.
બ્રાન્ચ શાળા બહુ ખૂબ સરસ સ્કૂલ છે. પ્રાઇવેટ સ્કૂલ કરતા પણ સુપર સ્કૂલ છે અને અહીંયા એસીની સુવિધા છે, સ્માર્ટ ક્લાસ છે, મધ્યાહન ભોજન પણ ખૂબ સરસ છે, નાસ્તા સરસ થાય છે, શિક્ષકોનું ભણવાનું પણ ખૂબ સરસ છે અને અમારા છોકરાના બધાના કમ્પ્લીટ રીતે અહીંયા નંબર આવે છે અને એન્યુઅલ ડે પણ સારો થાય છે. ખૂબ સરસ સ્માર્ટ ક્લાસ છે, છોકરાઓ ખૂબ સરસ ભણી રહ્યા છે અને શિક્ષકશ્રીઓ પણ ખૂબ ખૂબ સરસ રીતે ભણાવી રહ્યા છે છોકરાઓને અહીંયા. અને અહીંયાનું ભણતર, બ્રાન્ચ શાળાનું ભણતર બહુ ખૂબ જ સરસ છે.
શાળામાં હાલ અગિયાર ઓરડા, જે તમામ એસીથી સજ્જ છે, જેથી ગરમીમાં પણ ભણતી વખતે વિદ્યાર્થીઓનું ધ્યાન ભટકતું નથી. આજે કેટલીય પ્રાઇવેટ સ્કૂલોમાં એસીની સુવિધા નથી, જ્યારે આ શાળામાં એસી, સ્માર્ટ ક્લાસ, સીસીટીવી, પાંચસો પચાસ પુસ્તકોની લાઇબ્રેરી, વાઈફાઈ કેમ્પસ, બ્રોડબેન્ડ, ઉચ્ચ અભ્યાસ ધરાવતા શિક્ષકગણને લઈને હાલ શાળામાં વિદ્યાર્થીની સંખ્યા ચારસો ને ઓગણીસે પહોંચી છે. હજુ પણ વિદ્યાર્થીઓનો ધસારો છે, પરંતુ ભણશે Gujarat, આગળ વધશે Gujarat ના હેતુ સાથે આજે સરકાર દેશનું ભાવિ સારું ભણી શકે તે માટે શક્ય તમામ પ્રયાસો કરી રહી છે. તેનું ઉમદા ઉદાહરણ અહીં જોવા મળી રહ્યું છે. ચિરાગ પટેલ, Nirmana News, ખેડા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.